નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લહેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો અને ધડ બળાટી ધાણા જીરું ચાલુ હશે, કારણ કે તમારી પરીક્ષા આવી ગઈ છે અને તમે એમ કહેશો આજ તો સાહેબ અભિષેક સર કંઈક અલગ અંદાજમાં આવી ગયા. જી, આત્રે તમારા માટે લઈને આવી ગયો છું ગણિત. ગણિતના તમને હું ત્રણ પેપર આપીશ, એ ત્રણ પેપર તમે જોઈ લેજો. કદાચ તમારી જૂની પરીક્ષાઓ હતી એમાં પણ આમાંથી પ્રશ્ન હોય, બાકી આ બોર્ડમાં તો પ્રશ્ન તમને જોવા મળશે. જી હા મિત્રો, છે પરિચય. મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું ગુજરાતની નંબર વન સંસ્કૃત યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર જો ચેનલમાં આવી ગયા હોય ને સબસ્ક્રાઇબ કરવાનું બટન દબાવવાનું બાકી હોય તો જલ્દીથી દબાવી દો અને વિડીયોને લાઈક કરજો જો તમને ગણિત ગમતું હોય તો. તો હું ગણિતના તમને ત્રણ પેપર આપીશ અને એક મોસ્ટ આઈએમપી આપીશ કે આટલું તો કરજો જ. અને ગુજરાતના જે બેસ્ટ વ્યક્તિઓ હોય એમને પેપર કાઢેલું છે એ તમારા સુધી હું પહોંચાડું છું, તો તમે એ ખાસ કરજો. Abhishek Dave sir maths most I M P paper one. અને જો તમારે આનું આન્સર ને પીડીએફ જોતી હોય તો બી તમને મળી જશે, બરાબર? તો જોઈએ છે વિકલ્પ પસંદ કરવાનો છે, એમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ બરાબર હોય તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા થાય, આમાંથી કહેવાનું. તમારે મને જવાબ આપવાનો છે ભાઈ, હું તમારા જવાબની રાહ જોઈશ. દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર પાયથાગોરસ, હિલબર્ટ, શ્રીધર આચાર્ય કે યુક્લિડ. પછી કોઈ સમાંતર શ્રેણી માટે એ ટેન બરાબર શું થાય, આમાંથી જવાબ આપવાનો. ઉગમ બિંદુ કેન્દ્ર હોય તેવા એક વર્તુળનું બિંદુ વીસ એકવીસ હોય તો તે વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા થાય. મિત્રો મોસ્ટ આઈએમપી છે તો આ બધા ખાસ જોજો ને આની ઉપર ખાસ ધ્યાન આપજો ભાઈ. પછી આનું સૂત્ર જો, આ તો મને બોલતાય ન આવડે, એટલે સિગ્મા કોસ થીટા ને એવું કંઈક આવે ને એનું ખાલી જગ્યામાં જવાબ દેવાનો, અઘરા અઘરા આવે બધું. નીચે આપેલા આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ વર્ગ છે કહેવાનો છે આ ખાસ કયો થાય છે આ આઈએમપી ભાઈ. ખાલી જગ્યામાં ગુસા કહેવાનો છે બાર એકવીસ બરાબર, અને છેલ્લે એક ત્રણ હાથમાંથી શું આવે ભાઈ? બહુપદી કહેવાનું છે બરાબર. અહીંયા આઠ એક્સ ની બે ઘાત ટેન એક્સ વત્તા થ્રી ના શૂન્યનો ગુણાકાર ખાલી જગ્યા થાય. જેમ જેમ અને શું કહેવાય ઝીરો ને તમે શું કહેતા હોય એનું મૂલ્ય વધે તેમ તેમ આનું મૂલ્ય ખાલી જગ્યા થાય, વધે ઘટે કે ઋણ શું કહેવાય જોજો. વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં સ્પર્શે છે. પછી ઝેડ બરાબર વીસ વાળી રકમ હોય તો એમ બરાબર બેઠે બેઠો આમાંથી જવાબ આવી શકે હો ભાઈ. પછી પીએ બરાબર ઝીરો પોઈન્ટ બાસઠ હોય તો પીએ ખાલી જગ્યા થાય. પછી ખરા ખોટા અસમય સંખ્યા આવડા સંખ્યાની બતાવી દ્યો. પછી આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પીએક્સ નો આલેખ આપેલ છે તો પીએક્સ ના શૂન્યોની સંખ્યા એક છે એ બતાવો. પછી સમીકરણ ત્રણ વાય માઇનસ આઠ. હવે અહીંયા શું થાય ખબર છે? આમાં રકમ ખાલી ફરે પણ આવી પેટર્ન તમારી આવી શકે. અશક્ય અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય છે.
નીચેના પ્રશ્નોના એક શબ્દમાં જવાબ આપો. સરવાળો શોધો. પ્રથમ એક હજાર ઘન પૂર્ણાંક સંખ્યાઓ. પેલું, વર્તુળને કેટલા સ્પર્શક હોય? બીજું, કોઈ પણ માહિતી માટે તેના દરેક અવલોકનનો મધ્યકમાંથી લીધેલ વિચલનનો સરવાળો કેટલો થાય? અને આગળ પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો કેટલો થાય? આગળ જોડકાની અંદર જોઈએ તો એક વર્તુળનો પરિઘ અને લઘુચાપની લંબાઈ. બીજું જોઈએ તો કે ભાઈ અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ અને દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ, આ બે વસ્તુ જોવા. આગળ વિભાગ ડી ની અંદર જઈએ માગ્યા પ્રમાણે તો કે ભાઈ દર્શાવેલ સંખ્યા અનુક્રમે દ્વિભાગ દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. બરાબર, આમાં પેટર્ન ફરે, બાકી આમનું આમ રે. દ્વિઘાત બહુપદી આપણે શૂન્ય શોધવાનો છે. આમાં નીચેના દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય તો કે નું મૂલ્ય શોધો. આગળ સમાંતર શ્રેણી જીરો છ એક પોઈન્ટ સાત બે પોઈન્ટ સાત સો પદો સુધીનો સરવાળો શોધો. પેટર્ન આ રહ્યા, અહીંયા સંખ્યા ફરતી રહી તો આ પેટર્ન ના કરી લેવાનું. સમાંતર શ્રેણી એકવીસ અઢાર પંદર ખાલી જગ્યાનું કયું પદ માઇનસ એકવીસ કે શું કહેવાય ઋણ કે એકવીસ જે છે તે જણાવો. પછી બિંદુ એક્સ વાય એ બિંદુઓ સાત એક અને ત્રણ પાંચ થી સમાન અંતરે છે તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ દર્શાવો. બિંદુઓ એ બરાબર અહીંયા રૂલ પાંચ સાત એક માઇનસ એક ત્રણ જે કાંઈ પણ હોય વચ્ચેનું અંતર શોધવાનું. આગળ કિંમત શોધો, આ આપેલી છે રકમ એની કિંમત શોધવાની. પછી અહીંયા આપી દીધું છે આનું શોધવાનું છે અને ટન એ શોધો. તો આમાં તમે જોવાનું કે ભાઈ પાંચ ના છેદમાં તેર હોય ને અહીંયા સિગ્મા એ હોય તો એ ટન એ શોધવાનું. ટાવરના પાયાથી સાઠ મીટર દૂર સુધી જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉસેર કોણનું ત્રીસ સેલ્સિયસ તો ટાવરની ઊંચાઈ શોધો. પછી એકવીસ ત્રિજ્યાવાળા અર્ધગોળાનું ઘનફળ શોધો. તો આવા આવા પ્રશ્ન છે, એ પ્રશ્ન તમે જોતા જાઓ. વિભાગ સી ની અંદર ત્રણ માર્કમાં છે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશ રીતે મેળવો, પેટર્ન આવે આવી. પછી યુગ્મના લોપની રીતે આનો ઉકેલ શોધો. પછી કે છે ઘન પૂર્ણાંકોનો સરવાળો શોધો. બરાબર, રકમ જોતા જાઓ. વિભાજન કરતા બિંદુઓનો યામ શોધો. અહીંયા જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે. એકદમ સ્પીડમાં વીડિયો જશે પણ તમને કામ આવશે. અને આકૃતિમાં સાબિત કરો એ બી વત્તા સી ડી બરાબર એ ડી પ્લસ બીસી. ચલો એના પછી અહીંયા સાબિત કરવાનું છે કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. બરાબર, પછી અહીં આપી દીધું છે કે વિદ્યાર્થીઓના એક સમૂહે એક વસ્તીમાં વીસ પરિવારની સભ્ય સંખ્યા પર સર્વેક્ષણ હાથ ધર્યો, તેનાથી પરિવારના સભ્યોની સંખ્યા માટે નીચેનું આવૃત્તિ કોષ્ટક બન્યું. આ આવૃત્તિ કોષ્ટક આ પ્રમાણે કરવાનું આઈએમપી છે. આ માહિતીનો શું શોધવાનો છે તો કે ભાઈ બહુલક શોધવાનો છે. એક ભૂરો અને એક કાળો એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે તો તેના તમામ શક્ય પરિણામો લખો અને પાસાના ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો આમાંથી કહેવાનો કેટલો હોય. પછી વિભાગ ડી ની અંદર માગ્યા પ્રમાણે જવાબ આપવામાં પેલો બે ક્રમિક અયુગ્મ સંખ્યાઓના વર્ગોનો સરવાળો બસો નેવું છે તો તે સંખ્યાનો શોધો. પછી સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે સત્તર, ત્રણસો પચાસ, જો સામાન્ય તફાવત નવ હોય તો તેમાં કેટલા પદ હશે અને તેમનો સરવાળો. થેલ્સનો પ્રમેય કરજો ભાઈ, કહી દો ખાસ તમે. આગળ પછી આ સંખ્યા જોવો, આ પ્રમાણે એની સેન્ટીમીટર સેમી ગોતવાની છે. પછી જે ત્રિકોણ, જો ત્રિકોણોની કોઈ એક બાજુ સમાંતર દોરેલી રેખા બાકી બે બાજુને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણ વિભાજન કરે છે, એ લખવાનું. કોષ્ટક પાંત્રીસ, શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશતમાં આપે છે, બરાબર? અહીંયા મધ્યક શોધવાનો છે, અહીંયા આના એ અને બી ના મૂલ્ય શોધવાના છે, બરાબર? પછી સરખી રીતે ચીપેલા બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો તે પત્તું એક ચિત્રવાળું હોય, બે ચોકટવાળું ચોકટનું હોય, ત્રણ એકો ન હોય, કાળા રંગનો એકો હોય તો તેની સંભાવના શોધો. પેટર્ન આવી આવી શકે. અને એક ખોખામાં એક થી સો સુધીના અંક લખેલી સો ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર આમાંથી શું થાય એ આપણે જવાબ આપવાનો છે. તો આ રીતે મિત્રો મસ્ત મજાનો આપણો પહેલો વીડિયો જે મોસ્ટ આઈએમપી પેપર છે તમારા પાસે લઈને આવી ગયો છું. જો આમાં તમારો સાથ સહકારના લાઈક અને સબસ્ક્રાઇબર આમાંથી વધશે તો આપણે આવી ને આવી રીતે બીજા પણ બે પેપર આપશું. તો તમારા મિત્રોને પણ ચેનલ શેર કરી દો કે ભાઈ આ અમારા સાહેબની ચેનલ છે, આને તું સબસ્ક્રાઇબ કરજે, શેર કરજે અને લાઈક નું બટન દબાવજે. જો મોજ આવતી હોય તો આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની સાથે નવા વિડીયોમાં હું તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.